આગામી તારીખ સાતને શનિવારે ભાવનગર શહેરમાં યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને સુરક્ષા વ્યવસ્થાના પાસાઓને અભ્યાસ કરવા એસીપી હર્ષદ પટેલના માર્ગદર્શન આગવાની હેઠળ રથયાત્રા રૂટ પર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેમ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને તમામ સ્થળોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું મોબાઈલ લેવાના કેમેરા સાફ કરીને બધી ઉતાર દિવસોમાં શ્રી જગન્નાથની રથયાત્રા ની ઉજવણી થનાર છે તે અંતર્ગત ભાવનગર શહેરના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તમામ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી અને પોલીસ સ્ટેશનના તમામ ડિસ્ટ્રિપ્ટના પોલીસ કર્મચારીઓ અને શહેરના ડીવાયએસપી સાથેની આજે સમગ્ર રૂટ ઉપર એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું મુખ્યત્વે ફ્લેગ માર્ચના આયોજન પાછળનો આશય જે નવા અધિકારીઓ આવેલા છે અથવા તો જે નવા કર્મચારીઓ આવેલા છે એ આ રૂટથી વાકેફ થાય તથા સમગ્ર રૂટમાં જે પણ જગ્યાએ સર્કલ આવે છે સંવેદનશીલ પોઈન્ટ આવે છે કર્મચારીઓ સાથે ચર્ચા કરવામાં આવી આની સાથે સાથે સમગ્ર સાડા સત્તર કિલોમીટરના રૂટમાં કઈ જગ્યા ઉપર નવા બાંધકામ ચાલી રહ્યા છે કોઈ જગ્યા ઉપર ના ધાબા પોઈન્ટ ફેરબદલી કરી અને કોઈ અન્ય જગ્યાએ ખસેડવાની જરૂરિયાત ઉપર અધિકારીઓ રૂટ અને વિસ્તારથી માહિતગાર થાય એ મુજબનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું આની સાથે સાથે છેલ્લા પંદર દિવસથી રૂટ દિવસ દરમિયાન નાસ્તા ફરતા